સ્પર્ધાત્મક પરીક્ષા માટે ગુજરાતી વ્યાકરણના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, મુખરિત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શોધો. એ મુખ, બી કંઠસ્થ, સી બોલકો, ડી મુખ. પ્રશ્નનો સાચો જવાબ છે બી મુખ. પ્રશ્ન બે, અગાઉ કદી ન થયું હોય તેવું શબ્દસમૂહ માટે એક શબ્દ આપો. એ અપૂર્વ, બી અનન્ય, સી અનંત, ડી અનુજ. પ્રશ્નનો સાચો જવાબ છે એ અપૂર્વ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા શબ્દોમાંથી વિશેષણ શોધો. એ આરંભ, બી પાર્થિવ, સી ચોપડી, ડી નિત્ય. પ્રશ્નનો સાચો જવાબ છે બી પાર્થિવ. પ્રશ્ન ચાર, વ્યવસ્થા શબ્દની સંધિ છૂટી પાડો. એ વ્ય વત્તા અવસ્થા, બી વિ વત્તા અવસ્થા, સી વ્યવ વત્તા સ્થા, ડી વ્યવ વત્તા સ્થા. પ્રશ્નનો સાચો જવાબ છે બી વિ વત્તા અવસ્થા. પ્રશ્ન પાંચ, આપેલ શબ્દો પૈકી સાચી જોડણીવાળો શબ્દ શોધો. એ અતિથિ, બી અતિથિ, સી અતિથિ, ડી અતિથિ. પ્રશ્નનો સાચો જવાબ છે સી અતિથિ. પ્રશ્ન છ, જશોદા શબ્દનો સમાસ ઓળખાવો. એ બહુવ્રીહી, બી કર્મધારય, સી દ્વંદ્વ, ડી ઉપપદ. પ્રશ્નનો સાચો જવાબ છે બી ઉપપદ. પ્રશ્ન સાત, આપેલા શબ્દોમાંથી સાર્થક શબ્દનો વિરુદ્ધાર્થી શોધો. એ જુદા, બી વ્યર્થ, સી દુર્લભ, ડી વિયોગ. પ્રશ્નનો સાચો જવાબ છે બી વ્યર્થ. પ્રશ્ન આઠ, આપેલા શબ્દોમાંથી સુધારક શબ્દનો સમાનાર્થી શોધો. એ સૂર્ય, બી યામિની, સી શશી, ડી આકાશ. પ્રશ્નનો સાચો જવાબ છે સી શશી. પ્રશ્ન નવ, અમુક વિષયના નિષ્ણાત વિદ્વાન શબ્દસમૂહ માટે એક શબ્દ આપો. એ પંડિત, બી તજજ્ઞ, સી સાક્ષર, ડી આચાર્ય. પ્રશ્નનો સાચો જવાબ છે બી તજજ્ઞ. પ્રશ્ન દસ, નીચેનામાંથી કયું ઉદાહરણ દ્વિગુ સમાસનું નથી? એ ષડરસ, બી ત્રણ ચાર, સી પંચપાત્ર, ડી ત્રિભુવન.
પ્રશ્નનો સાચો જવાબ છે બી ત્રણ ચાર. તમારા માટે પ્રશ્ન, આમાં ગરીબ કોને કહેવાય? એ દીન, બી દીન, સી વંચિત, ડી પછાત. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.